આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું ગાડીઓ. આજના વિડીયોમાં હું તમારા માટે અમદાવાદથી ગાડીઓ લાવ્યો છું. આજે મારી પાસે નિસાન ને આ ને પેલી ને વેન્ટો ને, આજના વિડીયોમાં મારી પાસે એટલી એટલી ગાડીઓ આવી છે ને, જે તમે આમ કહેશો કે આ તો પસંદ આવી ગઈ, આ તો પસંદ આવી ગઈ, તો લેવી જ છે તમારે ગાડીઓ, તો આ વીડિયો જોઈ શકો છો. આજના વિડીયોમાં હું તમને બતાવવાનો છું સારી સારી ગાડીઓ જે તમને પડી શકશે સસ્તા ભાવે, સારી કન્ડિશન અને મસ્ત ગાડીઓ. તો આ વિડીયોની શરૂઆત કરીએ છીએ આપણે, અને આ વીડિયો એન્ડ સુધી જોવાનું ના ભૂલતા, કેમ કે નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો. ચાલો હવે વિડીયોની શરૂઆત કરું છું. હું તમને બતાવું છું સારી ગાડી. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં જે હું વિચારતો હતો એ જ માટે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ એક એકસઠમાં વેચવાની છે, નિશાનની છે. આ ગાડી સીએનજી છે, બે હજાર ચૌદ, પેટ્રોલ સીએનજી એમાં પણ, અને અમદાવાદ પડી છે. આ ગાડી તમે જોઈ શકો છો કેટલી સાચવેલી છે અને કેટલી નથી સાચવેલી, એ જોઈને તમને ખબર પડી જાય છે. અને હા, કે આ ઓગણએંસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. તો આ ગાડી તમને પસંદ હોય, આ ગાડી લેવી હોય તો કન્ડિશનમાં મસ્ત લાગે છે, ઇન્સ્યોરન્સ નથી આમાં, બે ઓનર છે અને વ્હાઇટ કલરની ગાડી છે, પેટ્રોલ સીએનજીવાળી છે. આ ગાડી મસ્ત લાગે છે મારા હિસાબે. જો તમારે પણ આ ગાડી લેવી હોય તો ટાયરો બાયરો બધું જોઈ શકો છો, અંદરનું એન્જિન જોઈ શકો છો, સસ્તા ભાવે નવી ગાડી. આ ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે અને આ ગાડી ક્યાંય લેવા પણ નહીં મળે તમને, તો આ અહીંયા જ લેવા મળશે. તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો અને વાત કરી નાખજો. બે હજાર ચૌદ મોડલ અને હા, મસ્ત કન્ડિશન, સીએનજી પેટ્રોલ બંનેવાળી છે. તો આ પસંદ આવી ગઈ છે ને, તો લેવા માટે ફટાફટ તમે મને કહી શકો છો. હવે બીજી બતાવી દઉં. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, આઈ ટ્વેન્ટી છે. આઈ ટ્વેન્ટી વેચવાની છે, બે હજાર બાર મોડલ, ડીઝલની છે અને એક પાસઠમાં વેચવાની છે. ઇન્સ્યોરન્સ ચાલુ છે, ગાડી મસ્ત કન્ડિશન, સસ્તા ભાવની. અને હા, આ ક્યાં છે? આ અમદાવાદમાં જ પડી છે આ ગાડી. પણ આમાં એક વસ્તુ છે, એ છે ડીઝલ છે. ડીઝલમાં જો તમને પસંદ હોય, આઈ ટ્વેન્ટીની વાત કરું છું, બે હજાર બાર મોડલ, તો તમે મને વાત કરી શકો છો. ફોટામાં જોઈ લો, તમે બોડી આખી જોઈ શકો છો, ચેક કરી શકો છો. પછી અંદરના સીટના કવર નવા છે, એન્જિન નવું લાગે છે. પછી ખબર નથી, મેં આખી ડિટેલ નથી લીધી, તમે જોઈ શકો છો. જેટલી છે ડિટેલ એટલી આપું છું, પણ તમને જ વધારે જાણકારી હોય તો તમને તમારા હિસાબે તમે અંદાજો લગાવી શકો છો. મને જેટલી જાણકારી જોઈએ એટલી નથી. તો આ ગાડી તમને પસંદ આવી તો કહી શકો છો. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ બે પંચોતેરમાં બે હજાર બાર મોડલ છે, આ સો ટકા ગાડી નોન એક્સિડન્ટ છે, સો ટકા ગાડી સાચવેલી છે, સો ટકા ગાડી નવી છે અને મસ્ત ગાડી છે. આ ગાડી તમને ક્યાંય નહીં મળવાની. આ ગાડી તમારે લેવી હોય તો અમદાવાદ પડી છે. આ ગાડી મસ્ત છે. હવે હા, ફૂલ ડિટેલ છે, મેન્ટેનન્સ કમ્પ્લીટ છે. અને હા, કે આ ગાડી તમારે લેવી હોય, સીટના કવર બવરની ડિટેલ આપું છું હવે તો કમ્પ્લીટ છે, સીટના કવર પણ કમ્પ્લીટ છે. જલ્દીથી તમે મને કહી શકો છો, કેમ કે આ ગાડી પણ મને પસંદ આવી હતી, તમને પણ પસંદ આવશે, કેમ કે પસંદ આવેલી વસ્તુ અત્યારે છોડાય નહીં, પછી વેચાઈ જાય. તો હવે તમને બીજી બતાવવાનો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ એક નેવુંમાં વેચવાની છે, સીએનજી. આ મસ્ત ગાડી છે. આ બે હજાર સત્તર મોડલ, અમદાવાદ પડી છે. આ આ પંચોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને આની ચાવી પણ બે છે. અને હા, ફૂલ ઓરિજિનલ કાર છે. આ ગાડીમાં કોઈ એક્સિડન્ટની સંભાવના નથી. સંભાળેલી અને ઘરની ગાડી. આ ગાડી આવીને તમે ચેક કરી શકો છો. જો તમારે સસ્તા ભાવે લેવી હોય તો એક નેવુંમાં બે હજાર સત્તર મોડલ મળે છે. આ ક્યાં મળશે? તો લેવા માટે ફટાફટ તમે મને કોન્ટેક્ટ કરી દેજો. આ વીડિયો સારું લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.